મહારાજની જય. ગુરુ ગોરધનદાસ મહારાજની જય. નામ માતમ સાર છે આત્મ ગીતાના જાપ, સર્વે સંતો સીધી ગયા નામ તણો પ્રતાપ. આ નામ સાચું નામ સદગુરુના ચરણે જ્યાં સિવાય આ નામ મળતું નથી. બહોત નામ હે નકર સંસારની અંદર ત્યાં કણે મુક્તિ મળતી નથી. આદિ નામ ગુપ્ત હે અને કોક કોક વિરલા બુઝે છે. આ નામ કયું? સદગુરુના ચરણે જ્યાં સિવાય આ નામની પારખ થતી નથી. નામ તો ભગવાનના ઘણા છે, શંકર ભગવાન, કૃષ્ણ ભગવાન, રામચંદ્રજી ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, એવા કહે છે કે હરિતારા હજાર નામ છે. એ બહુ નામ ભગવાનના છે, પણ આદિ નામ ગુપ્ત છે. આ સદગુરુના ચરણે આપણે નામ મળ્યું છે. નામ એટલે જે નિજ નામ છે, નિજ એટલે પોતે. આ નામ જ્યારે નક્કી થાય ને તારા જીવાત્માને ચોરાશીના બંધનમાંથી છૂટે છે. એટલે આ નામની પરખ સદગુરુ મહારાજના ચરણ સિવાય થતી નથી. નકર નામ બોલે, ઠામ બોલે, સામ બોલે, તે નામ પિંડ બ્રહ્માંડમાં તપાસી જુઓ, કોઈ ઠાલું ઠામ નથી. પણ આ નામની જ્યારે પારખ થાય ને તારે બધી આ નિજ નામ નક્કી થાય છે, નકર તાલગણ નથી થતું. નામથી પાતક છૂટે, નામથી નાશે રોગ. નામ સિવાય આ જગતની અંદર કોઈ ભવસાગર તરી શક્યા નથી. એટલે પણ આવડું આ નામ, નકર જગત આખું તો બધું રામ રામ, કોઈ શંકર ભગવાન, એવા ભગવાનના ઘણા નામ છે લેશે, પણ એથી આ જીવાત્માનો ઉદ્ધાર નથી થતો. એટલે નિજ એટલે પોતાનું નામ સદગુરુ મહારાજ આપણને એ નક્કી કરાવે છે અને સતની પારખ કરાવે છે. સતસી રામાપીરના ભજનની અંદર કહે છે ને કે સતથી આગળ બીજું કશું નથી. આને કોઈ સતનામ કહેશે, કોઈ રામ કહેશે, કોઈ અલ્લાહ કહેશે, કોઈ ચિદાકાશ કહેશે, કોઈ વચન કહેશે, પણ મૂળ તો વસ્તુ આવડ્યા એક જ છે. નોખો નોખું આ નામને વર્ણવ્યું છે, પણ સદગુરુ મહારાજે આપણને નક્કી કરી અને આ નામની પારખ કરાવી છે. હવે આ પારખ કરાવી છે એનું આપણે બરોબર ધ્યાન રાખવાનું, સજાગ સુરતા રાખી અને આ નામથી ભવસાગર આપણે તરી જવાનું છે. ભવસાગર તરવા માટે ભગવાને આપણને, મા બાપે આપણને આવો મનુષ્ય દેહ આપ્યો છે. તો ભવસાગર તરવા માટે આપ્યો છે. ચોરાશી લાખના જીવની અંદર બધા કરતા આ મનુષ્ય અવતાર સવાયો છે અને શ્રેષ્ઠ ગણ્યો છે. આ અવતારની અંદર ભવસાગર તરવું હોય તો તરી જવાય છે, અને કર્મથી બંધાવવું હોય તો બંધાય છે, અને કર્મથી છૂટવું હોય તો છૂટાય છે. એટલે
આવો આવો. જય.
તેમાં સંતોએ કીધું છે કે જ્યાં લગણ આ નામ ન ઓળખાય ત્યાં લગણ આપણી બુદ્ધિની અંદર બળ આવતું નથી, નિર્ભય પદ આપણે પામી શકતા નથી. એટલે જ્યારે નિર્ભય બનવી ને પછી શક્તિ આવે છે. એટલે તેમાં બાપુ સાહેબ શું કહે છે? નામિયા નામી ઓળખ્યા વિના રે નો આવે બુદ્ધિમાં બળ, ના આવે બુદ્ધિમાં બળ. નીર દેખીને પીવા ગયો, હાર હતા ઝાંઝવાન નીર હતા ઝાંઝવાન નીર. નામિયા નામી ઓળખ્યા વિના, નામિયા નામી ઓળખ્યા વિના. નામની અંદર અનામ સોપાણેલું છે. નામ તો વાણીમાં આવે છે, વાણીમાં આવે ને વસ્તુ વણસી જ આવે છે. નિર્વાણી પદ સાચું છે. એટલે નામની અંદર જે અનામ પડ્યું છે આ વસ્તુ સાચી છે. એટલે નામી અનામી ઓળખ્યા વગર આપણી બુદ્ધિની અંદર બળ આવતું નથી. અને નીર દેખી અને પીવા ગયા તા હતા ઝાંઝવાના નીર. ઉનાળાનો તડકો હોય ને તો ઝાંઝવા બળતા હોય ને તો આપણને સમુદ્ર ભર્યું છે એમ લાગે. હરણાને એમ થાય કે તરસ્યા થઈએ છીએ, હાલો સમુદ્ર જઈને પીશું, પણ દોડી દોડીને થાકી રહે, પણ સમુદ્ર તો મળતું નથી. એમાં આપણે બધે ભગવાન ગોતવી છીએ, પણ ભગવાન જઈ આપણને મળતા નથી. તેમાં સતારશાહ બાપુ કહે છે કે આ હૃદયની અંદર જુઓ તપાસી તો આમાં ખજાના ભર્યા છે. તો સદગુરુ મહારાજ આપણને જે શેઠે જઈને બીજું જ્ઞાન પ્રાપ્ત કરતા નથી, ભગવાન ઓળખાવતા નથી, પણ પોતાના હૃદયની અંદર આ પોતાના દેહની અંદર પારખ જ્ઞાન આપી અને ભગવાન અને પોતાનો આત્મો પરખાવે છે. અજાણ્યો પંથી પંથે પડ્યો રે, હતો હૈયાનો ભોટ, હતો હૈયાનો ભોટ. કાયર વળાવ્યો લીધો સંગમાં, હાર થઈ છે કપડાની લૂંટ, થઈ છે કપડાની લૂંટ. નામિયા નામી ઓળખ્યા વિના, નામિયા નામી ઓળખ્યા વિના. ઘણા માણસને એમ થાય કે માળાયું પહેરી છે, ભગવા પહેર્યા છે, દાઢી જટાયું વધારી છે, આપણે ભક્તિ કરવી છે ને ભગવાનને ઓળખવા છે, તો એમ કે આવાને વાત કરવી તો આપણને ભગવાન ઓળખાવી દે. તો આવા ઓળાવ્યા સાથે લેશે. જાનું જ્યારે જાતી ને તારા ઓળાવ્યા સારે રહેતા હતા. કોઈ માથા ભારે દરબાર હોય કે કોઈ રબારી કે કોઈ ભરવાડ હોય કે રજપૂત હોય, એટલે એમ કે જે આપણે કોઈ વાણિયા કે કણબી પટેલ કે એવા કે કોળી કે ગમે એમ થાય કે આપણે ઓળાવ્યા હારે લઈ લઈ. પેલા બળદની ગાડીઓ લઈને જાનું જાતી અને પેલા લૂંટફાટનું એવું વધારે હતું, એટલે એમ કે વળાવ્યા સાથે લેવી તો આપણને લૂંટી ન લાય. પણ એ વળાવ્યા જ કહેતા જાય કે આ કે જંગલ આવે ને ત્યાં હું ખોટા ખોટા હાલ હાકલા પડકારા કરીશ અને તમે લૂંટી લેજો, પછી કોણ બચાવે? એમ આવા ઓળાવ્યા લીધા હોય, આપરે બુડેલા એ બીજાને શું તારે? કામી બાંધે કુંડળિયું જબર જોગીનો વેશ, પાપથી પાસા ન વળ્યા હોય ઈ શું આપે?